ક્યાંના છો ને તમારું નામ શું છે?
ધંધોડી ગામ, ધંધોડી.
શું નામ છે તમારું?
અરુણાબેન જસભાઈ પટેલ.
બેન, ચાર દિવસથી ધંધોડીમાં પાણી તમે ફસાયેલા છો, ત્યારે સરકારી તંત્ર દ્વારાથી આપણને શું મદદ આપવામાં આવી છે?
કોઈ મદદ નહીં, કોઈ મદદ અમને સરકારી કશું જ નહીં.
દૂધ, પાણી?
ત્રણ દિવસ તો દૂધ જ ના મળ્યું.
જી,
અમે તો ગમે ત્યાંથી ભેંસનું લઈએ, પણ બીજા નાની પબ્લિક હોય એ બિચારા છોકરાવાળા આ તે એમનું શું, એમનું તો કંઈ એ રાખવું પડે. અને સિનિયર સિટીઝન દવાખાને લઈ જવા માટે લોકો ટ્રેક્ટર લઈ અને એમને બેસાડીને પકડીને લઈ ગયા, અને કંઈ બેભાન થઈ જાય ને પડી જાય તો પાણીમાં. નાના છોકરાની અત્યારે સ્કૂલ બગડી રહી છે. કેટલા દિવસ, આજે છ છઠ્ઠો દિવસ થયો, છ દિવસથી આજે પાણી એટલું ભરેલું છે કે નાના છોકરાઓને કોઈ સ્કૂલ અને બધું નડિયાદ જવાવાળું છે. સાહેબો અમારા ગામમાં નહીં આવી શકતા સ્કૂલના.
બેન, સ્થાનિક તંત્ર જોવા માટે આવ્યું છે?
કોઈ સ્થાનિક તંત્ર અહીંયા જોવા કશું આવ્યું નહીં, કોઈ પૂછવાય નહીં, શાકભાજી નહીં. ત્રણ દિવસ તો મગ બાફી બાફીને ખાધા બધાએ, કશું શાકભાજી નહીં.
તમારું નામ શું છે?
રમેશભાઈ દેસાઈભાઈ પટેલ, ધંધોડીના.
ક્યાંના છો? આ ચાર કેટલા દિવસથી પાણી ભરાયું છે?
ચારથી પાંચ દિવસથી.
હા, તો સરકારી તંત્રએ તમારી કેટલી કોઈ આગળ જાણ કરી હોય?
કશું જ નહીં, કોઈ ચીજ નહીં, નોમે નહીં.
તમે તંત્રને કે સરપંચને, તાલુકામાં મામલતદારને જણાવ્યું હોય?
એ સરપંચશ્રીને અમે વાત કરેલી કે તમે ફોન કરો કાકા, આપણું કશું ઉપજે નહીં. એટલે
તો ચાર દિવસમાં આ જે વરસાદનું પાણી ભરાઈ રહ્યું તો શું કહેશો અમે? તમારી કઈ કઈ સમસ્યાઓ હતી?
સમસ્યાઓ તો અવર જવર થઈ શકતી નથી. છોકરા નિશાળ જવા નિશાળ બગડે છે, મોદગીવાળા માણસો હેરાન થાય છે, ડેરી બંધ.
કાકા, પાણીના નિકાલનો કોઈ રસ્તો ખરો?
હોવા પાણીનો નિકાલનો રસ્તો છે, પાઇપલાઇન પુરવઠા વાળો નાખેલી છે જગાભાઈ કુવા ઉપર, એ તોડી નાખીને આગળ ખોલી નાખો, ત્રણ કલાકમાં પાણી નીકળી જશે. હું કાઢી આલું.
પણ આ
કામ કરો કલેક્ટરને સાહેબ.
કાયમ જો જતું હોય.
વડીલ, તમારું નામ શું?
દિલીપભાઈ પરસોત્તમભાઈ પટેલ, ભણસોલી.
ક્યાંના છો? અચ્છા, આ જે પાણી ભરાયું છે શેના કારણે ભરાયું છે?
એ પાણી ગટર લાઈનને ગોમનું પાણી નળ લાઈન ફિટ કરી અને સરપંચે ગ્રાન્ટ ખાવા હાતર એ પાણી તલાવ ભર્યું છે.
અચ્છા, અહીંયાથી આ જે આ બ્લોક નાખે ત્યાં ખરી ગટર?
હા, નીચે નોખી છે ને ખેતરનું પાણી તલાવ વાર્યું છે.
કયા?
આ આવે ગોમના તલાવ,
એટલે
ખેતરોનું પેન નળ દબાવી અને નારનું પાણી લાવી અને આમાં એમાં નોખ્યું છે પાણી.
કોણે નાખ્યું હશે?
એ સરપંચ ભણસોલીના.
કયા ગામના? અચ્છા, એટલે એના કારણે આ બધું કદાચ એ રસ્તે પાણી પર
આ બંધ થઈ ગયો. આ કાયમનો રસ્તો પાણી છે, નાર તલાવ જતું હતું. અને એમના ગામમાં ગળિયા છે એંસી એંસી વર્ષના, એંસી એંસી વર્ષના ગળિયા જીવે છે ગામમાં. એ ભાઈ પૂછવું જોઈએ કે આ પાણી ચોર ઇંજાન પાણી રસ્તો કઈ? અને માલિકની જમીનમાં પાછા એવા જેસીબી લઈને ગોદવા આવ્યા છે.
બરોબર છે.
હા,
તો એટલે આ જેસીબી તમે અટકાયેલું છે?
મેં અટકાવવું જ પડે ને. અમારે અમારે નર નોખી આલવાના આવ્યા, પાણી જતું રહે પછી ફીટ કરી આલવાના.
બરોબર છે,
કશું ગંદવાળું ગંદકી આવે આ ગોમની, આ પાણી આવે તલાવનું ગટર લાઈનનું, આ પાણી કેટલું મહેકાય.
એટલે અહીંયા જે પહેલા આ જે જગ્યા બતાવો છે,
આ જગ્યા રહીને ગામના પચાસ ગળિયાને બોલાવીને પૂછો કે પાણી ગામના તલાવનું કઈ જતું હતું. એસી વર્ષ સાઠ વર્ષ ખબર હશે કે આ તલાવનું પાણી તો જાય.
તો તાલુકા વિકાસ અધિકારી ક્યાં છે? તાલુકા વિકાસ તો એમને જાણ,
તાલુકા વિકાસ અધિકારી ઓફિસ છે, અત્યારે જોવા મોકલ્યા છે, એમને જાણ છે. બંને આ વણસોલી લાગે છે, વણસોલીના અહીંના જે અમદાવાદ તાલુકાના મામલતદારના નાયબ મામલતદાર ટીડીઓ સાહેબ આવે છે, પછી સિંચાઈ વિભાગ છે, માર્ગ અને મકાન છે, આવશે ભાઈ નિકાલ કરશે.
એટલે ચાર દિવસમાં આજે જ ખબર પડી ટીડીઓને, એવું બની શકે છે?
ખબર તો કા પરમ દિવસની પડી છે ને, પણ પરમ દિવસ અણાલી હતા.
તો સાહેબ ચાર દિવસથી પબ્લિક આ લોકો જે કરી રહ્યા છે કે દૂધ, દહીં, શાક ભાજી કંઈ મળી નથી રહી, તો તાલુકા કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારીની જવાબદારી બને છે કે નહીં?
અરે કંઈ મળી નહીં રહ્યું એવો પ્રશ્ન નહીં, પાણી એ જઈને આવી તો શકે છે ટ્રેક્ટરમાં, બરોબર. વસ્તુ નહીં કોઈ ડૂબી ગઈ એ વાત જુદી છે, બસ તો પાણી છે.
ના, ડૂબી તો નથી જ ગયું. એટલે તમે કઈ મોટી હોનારત થાય ડૂબી જાય એની રાહ જોતા હતા?
અરે એની એવું વાત નહીં, સમજો સ્ટીવનભાઈ કે પરિસ્થિતિ
આપણા દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે?
ના ના,
ખાસ
બસ આ બોલાયા છે ને લાઈન ડિપાર્ટમેન્ટ જાન પડીને તરત બોલાયા છે બધાને.
ખાસ કરી ગામમાં શું અત્યારે પરિસ્થિતિ છે અને કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા?
જ્યારે આવશે બધા ત્યારે પ્રશ્ન જવાબ આપશે ને નિકાલ થશે.
એટલે અત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે?
છે તો ખરા, બધા હાજર તો છે.
એ તો પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. દૂધ શાકની વ્યવસ્થા માટે શું આપણે નિર્ણય લેવામાં આવ્યો છે?
એવો તો એવું તો ગામમાં લેવા જવા આવવાની રસ્તો છે, ટ્રેક્ટર પર લાવે છે ને લોકો, એવું તો છે ને કે પૂછું.
ચાલો, મારે
આ રોડ રુદણ ધંધોળી મોંઘા બરોબર, કેટલો ટ્રાફિક સિંગલ પટ્ટી કેટલો વરહો હતો, બાપુન રાજ કરે કેટલો વરહો હતો અને આ ભાજપ સરકારને કેટલો વરહો હતો.
સાહેબ, હું હતો ત્યાં સુધી મેં કર્યું.
ના, સો ટકા એક ફોનમાં કપચી એ આવી જાય, એ ચેલેન્જ.
આવી જાય,
મારે બી ફોન કર્યો તો હું આવી નતો.
જયારે ફોન કર્યો ત્યારે આવી ગયો.
આવી જાય.
આ તો મને ના છૂટકે કોઈએ ફોન ના કર્યો છતાં બી મારે આવવું પડ્યું.
આ આ રાજ્યમાં કશું કામ નહીં થયું.
તારે
અમને ડાભી સાહેબે ફોન કર્યો, સરપંચ સાહેબે ફોન કર્યો, સરપંચને મેં ફોન કર્યો તો પણ લાગ્યો નથી.
એક ફોને અમારું કામ ઇન્દ્રજીતસિંહ પરમાર નટવરસિંહ બાપુના લીધે ધંધોળીમાં જે કોઈ કામ થયું છે એ કોંગ્રેસના શાસનમાં થયું છે, ભાજપના શાસનમાં એક પણ કામ થયું નથી.
કાલે એમની પાછળ પડ્યા હતા તારે,
પણ આ વખતે હું હારી ગયો.
બોલો હવે,
બરોબર?
એક પણ ભાજપના શાસનમાં કામ થયું નહીં, આ દિન સુધી નહીં થયું.
સારું, કઈ બી કામ હોય તો મારો
MAHUDha તાલુકાના છેવાડા ગામ તરીકે છેલ્લામાં છેલ્લું કામ કશું કરીને નેતાગીરી કરવામાં નંબર વન છે, કામમાં જીરો વન છે.
કાલનો પાછળ કે હવે છૂટકો નહીં, શું કરો ભાઈ? કરવું તો પડે છે. એ તો કલેક્ટરને કર્યો, ડીડીઓ નહીં કર્યો.
સાત દિવસથી આ છૂટું પડેલું ગામ છે. આજે તમે આયા, મેં કાલે બ્રહ્મભટ્ટજીને એમને ફોન કર્યો, કલેક્ટર જોડે વાત કરી, હજુ એ લોકો તો કોઈ આયા નહીં, મામલતદારને ઓળખતો નહીં કોણ છે એ, પણ કોઈ કશું નહીં. હવે કેશ ડોલ વેચવાનું, ચવાણું વેચવાનું હોય તો અત્યારે પડાપડી કરે.
આયા છે મામલતદારમાં છે, આયા છે પેલા.
હું આજે ધંધોડી ખાતે મુલાકાતે આવ્યો છો, શું કહેશો?
આજે ધંધોડી ગામથી દરેક ગ્રામજનોના સર્વ સમાજના મને ફોન આવ્યા કે ભાઈ ધંધોડી ગામમાં આવી શકાય એમ નથી, રોડ ઉપર ખૂબ જ પાણી ભરાયું છે, એટલે ટ્રેક્ટર દ્વારા સંપર્ક થઈ શકે એમ છે. એટલે ગામજનોએ મને ફોન કર્યો, મેં કલેક્ટરશ્રીને ફોન કર્યો, એન્જિનિયરને ફોન કર્યો. એન્જિનિયરને ફોન કરીને તાત્કાલિક અહીંયા ધંધોડી ગામે સણસોલી બોલાવે છે અને ત્યાં તાત્કાલિક જેસીબીની વ્યવસ્થા કરી અને અત્યારે જે તે પાણીનો નિકાલ કરવાનો છે એ નિકાલ કરી રહ્યા છે અને ગ્રામજનો મારી સાથે છે. એમને એ બી મેં કહ્યું કે મારી જ્યારે બી કોઈ બી જરૂરિયાત પડે તો ફોન કરી મને બોલાવજો, કોઈ બી મેસેજ હોય તો મને કરજો, હું તાત્કાલિક કોઈ બી સમય અડધી રાતે ફોન કરશો અને બોલાવશો તો બી આવી જઈશ. દરેક ગામને મારી સૂચના છે, વિનંતી છે કે જ્યારે કોઈ બી જરૂર પડે તો મને ફોન કરે, મારો સંપર્ક કરે. સરપંચશ્રીઓને બી મારી રજૂઆત છે અને વિનંતી છે કે આવી કપરી પરિસ્થિતિ હોય ત્યારે મારો સંપર્ક કરે અને મને જાણ કરે તો હું તાત્કાલિક ત્યાં હાજર થઈ જઈશ અને જે બી જરૂરિયાત હશે એ પૂરી કરીશ. ફરી જે તે તાલુકાના રસ્તાઓ છે એ દરેક રસ્તાઓ અત્યારે તૂટી ગયા છે. જે તે કોન્ટ્રાક્ટરોએ સો ટકા કામ કર્યું નથી એટલે અત્યારે આ રસ્તાઓની હાલત છે. દરેક ગામ એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ તૂટી ગયા છે, એકબીજાનો સંપર્ક થતો નથી. લોકોને પાણીની જરૂર છે, લાઇટની જરૂર છે, અનાજની જરૂર છે, શાકભાજીની જરૂર છે. ડેરીઓ બંધ છે, દૂધ ભરાતું નથી. એટલે દરેક જે નાગરિકો છે અત્યારે મુશ્કેલીમાં છે, તો કલેક્ટરશ્રી અને સરકારશ્રીને મારી રજૂઆત છે અને વિનંતી છે કે આ જે મુશ્કેલીઓ છે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે દૂર કરે એવી મારી કલેક્ટરશ્રી અને સરકારશ્રીને વિનંતી છે.
સાહેબ, જે તે વિસ્તારમાં જે અસરગ્રસ્તો જે થયા છે વિસ્તારોમાં, શું ખરેખર એમને કોઈ સહાય મળવા માટે કોઈ આપના દ્વારા કોઈ અપીલ કરવામાં આવી?
હા, અત્યારે વરસાદ છેલ્લા પાંચ છ દિવસથી ચાલુ છે, સતત વરસાદ ચાલુ છે. એટલે જે તે ગામોમાં અથવા જે વિસ્તારમાં, મારા વિસ્તારમાં, આખા Kheda જિલ્લામાં અને Gujarat ની વાત કરીએ તો દરેક જગ્યાએ પાકોનું નુકસાન થયું છે. એટલે ખેડૂતોને ખૂબ જ હાનિ થઈ છે. ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જે પાક વાવેલા એ દરેક પાકો નષ્ટ થઈ ગયેલા છે. એટલે સરકારશ્રીને મારી રજૂઆત છે કે ખેડૂતોને એમનું વળતર મળે, જે વળતર આપવાનું થાય એ નુકસાની પેટે જેટલા બી રકમ થાય એમને આપે એવી મારી ખાસ નમ્ર અરજ છે અને વિનંતી છે.